સુરેન્દ્રનગરના વીજ ગ્રાહકો સ્માર્ટ મીટર બાબતે રજૂઆત માટે પીજીવીસીએલ કચેરીએ દોડી ગયા હતા. સ્માર્ટ મીટર હટાવી સાદો મીટર લગાવવા ગ્રાહકો દ્વારા માંગ કરાઈ. ગ્રાહકોને પડ્યા પર પટ્ટું જેવી સ્થિતિ સર્જાઈ છે. સુરેન્દ્રનગર, જોરાવરનગર, રતનપરના વિવિધ વિસ્તારોમાં છેલ્લા બેથી ત્રણ માસમાં આશરે ત્રણસો દ્વારા સોલાર પેનલ નાખાવવામાં આવી છે. જેઓને પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર નાખવું પડશે તેઓ દૂર આગ્રહ કરતા આજે તે પૈકીના મોટાભાગના પરિવારો સાથે પીજીવીસીએલની ઓફિસે તમામ વીજ ગ્રાહકોને સ્માર્ટ મીટર નહીં નખાવા બાબતે અને સાદું મીટર નાખી આપવા રજૂઆત કરવામાં આવી હતી. Story report by Jaysinh Sarola, Sayla.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.